તો નવી હાડીઓ પહેરીને તૈયાર થઈ ગયા છો, જવાનું છે ક્યાં જ પાછું?
આજે શ્રીમતમાં જવાનું છે મારી બેન.
એની બેનની શ્રીમત છે, પણ અમને કીધું છે બહુ આગ્રહ કરીને, એટલે આપણે જવું પડે. કાલે ઓલા પટેલ ડીશ લેવા આવ્યા હતી કે આવજો, આવવાનું છે, આખા ઘરને આવવાનું.
હા,
કીધું આવી ને મેં કીધું હે,
કુંજ નહીં આવવાનું છે એ કે કુંજ મોડો આવશે. મમ્મીની બધા જવા.
એટલે મેં દેહમાંથી આવ્યા હોય એને મળાઈ જાય અને બે વાત, હા, એટલે આવ્યા હોય એને મળાઈ જાય.
હા, મારા મામીની બધા આવ્યા છે એટલે મળાય છે.
તે મેં કીધું સારું આવશું, નકર તો બહુ
મારા મામા છોકરીની બેનનું શ્રીમત.
કઈ નહીં, હાલો.
તો બિચારાનો ભાવ એટલો બધો છે તે જવું પડે.
અમે પહોંચી ગયા છે મારા મોટા હાડુભાઈની ઘરે.
Thank you.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જો આજે અમારા હાડુભાઈનો છોકરો ને આ છે મારી હાળી.
એ જો તૈયાર થયા લાગે, સત્સંગમાં બેઠા પછી.
તમે તો ભારે તૈયાર થઈ ગયા છો. જય શ્રી કૃષ્ણ.
આવે છે ને. જય શ્રી
કેમ છે? આ છે અમારા હાડુભાઈના મમ્મી. તો તમને હાડુભાઈનું ઘર બતાવી દઉં. મંદિર મંદિર ફર્સ્ટ ક્લાસ છે.
કેમ છે? જય શ્રી કૃષ્ણ. કેમ છે?
અને આ છે અમારા બે છોકરા, કાવ્યા અને આનું નામ કેવું છે? નેત્ર.
નેત્ર નેત્ર.
બહુ ડાયોસ.
કેમ છો?
સો ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે જ્યાં શ્રીમત વિધિ થવાની છે. એનું ડેકોરેશન થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસથી. હમણાં થોડીક વારમાં બધા મહેમાનો અહીંયા આવશે, પછી આગળની બધી વિધિ ચાલુ કરશે. શ્રીમંત સંસ્કાર. તો અમારે જેનો શ્રીમત છે ને, આ છે મારી હાળી પારુલ અને આ છે મારા હાડુભાઈ ભાવેશ કુમાર.
મંગાવવાનું છે.
આવો હાડુભાઈ, આવો. એ તો આ બધું છે આશાનું મોહાળ. મામી ને માસી ને બધાને ફર્સ્ટ ક્લાસથી લઈ લો, પછી ક્યાં વાત રહે. હા, તો અહીંયા બધા હમણાં મહેમાન ભેગા થાય ને પછી થોડીક વાર પછી અહીંયા અંદર જવાનું છે.
શ્રીમત કરીને તેડવા આવ્યા છે આ બધા.
હા, શ્રીમત કરીને તેડવા આવ્યા છે. આ અમારે સાઈડમાં એક આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, લઈ જાઓ.
આ બધા વિડીયો જોવે છે આપણા.
યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં? યુટ્યુબમાં.
હા.
અમારે Sheladiya Family U K છે, એને આખી ચેનલ બનાવી. હવે જોજો. મેં કીધું તમે સામું જોતા તો મને લાગ્યું કે આ લોકો વીડિયો જોતા જ.
આપણે ઈ કે ચેનલમાં જોઈએ છીએ, પણ મેં એમ કેમ આપણે પૂછવું, આપણે અમારા તારું બેન હમણાં જોઈએ તો એને પૂછીએ એટલે હમણાં ખબર કે ઈ આપણે એને ઓલા કરીએ
મને તમે આને બરકન ક્યાં મને ખબર પડી ગઈ.
કે આપણે એને ઓલા કરીએ તો ખબર પડી જાય.
આ બેન આના બેન છે, એને મામાની દીકરી બેન છે.
મારી બેન છે આ.
આ બેન નો હસબન્ડ ક્યાં છે?
એ બહાર આટા મારે. કેમ મોડા આવ્યા?
મોઢા કેમ આવ્યા આમ પૂછે?
ટ્રાફિક હતો એટલે.
આ ગોપી મારી ભત્રીજી છે,
કોણ છે આ?
આ ગોપી મારી ભત્રીજી છે અને આ મારા ભાભી છે.
હા, આ બેન કોણ છે?
એ મારી બેન છે,
આ બેન તમારી બેન છે? એ બેન ના હસબન્ડ ક્યાં છે?
મારી બેન. એના હસબન્ડ ક્યાંક આટા મારવા પડશે, એને ગોતવા પડશે.
બધું હાડુભાઈ નો ગ્રુપ. આમ તો સંબંધથી હાડુભાઈ છે, પણ સ્વભાવથી બધા મિત્રો છે, એના ભાઈ છે એમ. અને પારુલનો આજે શ્રીમદ સંસ્કાર વિધિ છે, તો આપણે શ્રીનાથજી બાબાને એવી પ્રાર્થના કરીએ કે ભાઈ પારુલને અને ભાવેશ કુમારને કાનુડા જેવો દીકરો આપે. હા. હવે બે શબ્દ આપણે મોટા હાડુભાઈ પંકજ કુમાર આ બેને કે કેવું લાગ્યું શોપ?
મસ્ત. ગોપીએ જેન લીધું છે ને ગોપી
કયું છે? હજી અમારે જમવાનું બાકી. તમે જે સારું સારું ટેસ્ટ હોય ને એ કરીને કયો, એટલે એ પ્રમાણે પછી અમે
ગ્રીન સારું.
Veg green, veg green.
હે વંચેવી. આ બધા માવડીઓ બેસી ગયા છે. આપણે ઓલા આશાબેનના મામી થાય,
મામી આશાબેન રહ્યા ને
લંડન ઓલા નથી,
હા હે હા, એ મારે થાય મારા મામાના દીકરાની દીકરી.
હગ્ગા મામી, એ મારા નણંદ નો ભાણકી છે હગ્ગા. એ આશા કીધું અમારે ચાર હક પણ ચાર આશાબેન આવ્યા.
હા, એમને ઘરે ગયા ને જમવા, એટલે મેં કીધું વિજયભાઈ તમારું ક્યાં પિયર? કે હમદ ઓલી આશા કહું તારું પિયર કે પીપરિયા. હું કોઠા પીપરિયા કે હા ભાઈ પટોળિયા કે હા. મને કે ઓળખો છો? મેં કીધું હા પટોળિયા મારી માસી છે, ઓળખું જ ને. મેં કીધું એટલે મેં કીધું તાર પપ્પા નામ કે ભીમભાઈ. મેં મારા ભીમ મામા
આ આશાબેન મારા બેન ની ભાણકી, ઓલી આશાબેન મારા નણંદ ની ભાણકી.
બે આશા તમારા સંબંધ એમ ને.
એ પાછા આશાના મામી છે, એ ઓલા આશાબેનના માસી થાય.
કા આપડે ભીમ ભીમ મામાની દીકરી કઈ આશા બેન?
હા, વિજયબેન ઘરના ની.
હા એ ભીમ મારા ભીમ મામાની દીકરી થાય.
એ મારા હગા નણંદ ની દીકરી વિજયભાઈ ઘરમાં રહ્યા ને.
હા, મારા ભીમ મામા દીકરા દીકરી લખ. હા, એ મારી ભત્રીજી થઈ. વિજયભાઈ ઘરમાં છે ને મારા ભીમ મામાના દીકરા લખમણભાઈ એની દીકરી.
હા, લક્ષ્મણભાઈ મારા નણંદોઈ થાય ને લક્ષ્મણ.
હા હા,
હવે કઈ બહુ તબિયત નથી બરોબર.
એ મારી ભાભી આવી જાય મારા ઘેરે. હા
પંકજ કુમાર કેમ લાગી રસોઈ?
બહુ ફાઇન છે. ગુજરાતી ટેસ્ટ છે, સાથે પંજાબી ટેસ્ટ કોમ્બિનેશન છે. રેસીપી એકદમ સુપર છે, બરાબર. જમ્યા પછી બી મજા આવે જમ.
જો અમારા હાડુભાઈ ની બધા જમવા બેસી ગયા છે ફૂલ ફેમિલીમાં, બધા ગોઠવાઈ ગયા છે. કેવી લાગી રસોઈ બધાને? ઘર ધણીને તો સારી જ લાગે, ઘરનું રહોડો દીકે થોડે. અમને તો મજા આવી. તો અમારે એક પ્લેટ આખી ભરી છે,
ખાલી ઓલા ઈદરા ને બીજું કઈ નથી એમાં, ખાલી ઈદરા જ છે.
પણ એ જ ખાવું હતું ખાલી. હવે જવાનું છે કે રોકાવાનું છે?
પેલી પેલી બે બાઈ હોય તો ઓછું કામ કરવું પડે.
હવે જઈએ.
ઈ કે છે સારું છે, મેં મને થાય તાળ પડવાની છે. મેં કીધું કેટલું રોકાવાના?
બાર દિવસ વધારે તો વાંધો આવે.
તો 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 વાંધો નહીં, તો તો તકલીફ પડશે પડશે તાત પાછા જાઓ.
હમ.
અરે ભાઈ,
એમાંય બાયુનું તો વિચુડા જેવું, આજ પગ દુખતો હોય, કાલ પેટ દુખે, પમદી માથું દુખે, ઓલો હાથ દુખે.
અને ભાઈ અને શરીર છે ક્યારેક હાજા માંદા એવું કઈ નથી કે આવા નવા રહી.
આવજો બધા.
દાંત કાઢો મત, તમારા ફોનાના દાંત દેખાય છે. મોઢું આમ રાખ,
પણ હું તો મૂકે.
મોઢું આમ રાખ.
આવજો,
તાર મામી
એ આવજો બધા.
હવે જે પ્રસંગમાં આવ્યા હતા એ પ્રસંગ અત્યારે પૂરો થયો અને બધાને સેલુટાડું મળ્યા અને બધાને જય શ્રી કૃષ્ણ કહીને હવને ઘેરે અમે જવા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક,
અમારો.
Like, share and subscribe.
અહીંયા પૂરો કરીએ.